ઇન્ટરનેશનલ કોલને લોકલમાં ડાયવર્ટ કરી સરકારની તિજોરીને ચૂનો ચોપડવાના રેકેટનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. ATS અને SOG દ્વારા આ પર્દાફાશ કરાયો છે. સુરત શહેરના અડાજણ અને વેસુ વિસ્તારમાં બે ઠેકાણે ATS અને સુરત SOGએ દરોડા પાડી જીઓની 750 લાઇન થકી કોલ ડાયવર્ટ કરતા ખાનગી એક્સચેન્જના ખેલને ખુલ્લો પાડ્યો છે. મળતી માહિતી અનુસાર રાજ્યની એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડને એવી માહિતી મળી હતી કે આંતરરાષ્ટ્રીય કોલને લોકલ કોલમાં ડાયવર્ટ કરતા કેટલાક સેન્ટર સુરતમાં ચાલી રહ્યા છે, જેને પગલે એટીએસની ટીમ સુરત આવી અને સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ તથા ટેકનિકલ એક્સપર્ટને સાથે રાખી તપાસ કરાઈ હતી, જેમાં અડાજણ પાટિયા વિસ્તારમાં બસ ડેપો બહાર જોયોઝ હબ અને વેસુમાં એલ્યુલ્ટ સોપર્સ નામના બિલ્ડિંગમાંથી આ રેકેટ ઓપરેટ થતું હોવાનું બહાર આવ્યું હતું. પૂરતી માહિતી હાથવગી કર્યા બાદ આ બંને સ્થળો પર દરોડા પાડવામાં આવ્યા હતા. અડાજણ બસ ડેપોના જોયોઝ હબ બિલ્ડિંગમાં સાતમા માળે Home Setup and Planner Private Limited નામની કંપનીની ઓફિસમાં તપાસ કરાઈ હતી. અહીં તપાસ દરમિયાન જીઓ કંપનીની એસઆઈપી લાઇનનો ઉપયોગ કરાતો હોવાનું જણાતા તેના મેનેજરને બોલાવાયો હતો. જીઓના સેલ્સ મેનેજર વિરલ રમેશભાઈ ડોડિયાએ પોલીસને જણાવ્યું હતું કે Home Setup and Planner Private Limited company માટે એસઆઈપી લાઇન સર્વિસ લેવા ભગતસિંહ ઇન્દ્રસિંહ પરમાર દ્વારા અરજી કરવામાં આવી હતી. આ અરજીમાં કંપનીની રજિસ્ટર ઓફિસ મુંબઈના કુર્લામાં હોવાનું અને તે મિનિસ્ટ્રી ઓફ કોર્પોરેટ અફેર્સમાં નોંધાયેલી હોવાના દસ્તાવેજ પણ રજૂ કરાયા હતા. આ અરજીમાં 250 ચેનલ એટલે કે લાઇનની જરૂરિયાત જણાવાઈ હતી. પૂરતા ડોક્યુમેન્ટ સબમિટ કરાતા તેઓને 27 ઓક્ટોબરના રોજ 250 ચેનલ સેટઅપ કરી એસઆઈપી લાઇન ચાલુ કરી અપાઈ હતી. ત્યારબાદ તેઓએ ડિસેમ્બર મહિનામાં વધુ 250 ચેનલનો ઉમેરો સેટઅપમાં કરાવ્યો હતો. આ સાથે જ વેસુમાં એલ્યુલ્ટ સોપર્સમાં સન ઇન્ફ્રાસાઇટ પ્રાઇવેટ લિમિટેડ કંપની દ્વારા આવું એક્સચેન્જ ચલાવાતું હતું. અહીં સોનીપાલ અનુભવ શ્રીવાસ્તવ દ્વારા જીઓ કંપનીમાં અરજી કરી 250 ચેનલનું સેટઅપ ઇન્સ્ટોલ કરાવાયું હતું. આ બંને એક્સચેન્જ એવા હતા કે જેમાં જીઓ દ્વારા સેટ કરાયેલી એસઆઈપી લાઇનવાળી રેન્જમાં કોઈપણ રીતે વિદેશથી આવતા કોલને અનઅધિકૃત રીતે ભારતમાં ઈચ્છિત ફોન નંબર પર અનઅધિકૃત લોકલ કોલમાં રાઉટ એટલે કે ડાયવર્ટ કરી દેવાતા હતા. આ રીતે ટેલિકોમ સર્વિસ કંપની અને ભારત સરકારના ડિપાર્ટમેન્ટ ઓફ ટેલિકોમ્યુનિકેશન સાથે ઠગાઈ કરી આર્થિક નુકસાન પહોંચાડવામાં આવતું હતું. આ મામલે ગુનો નોંધી SOG દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. Bureau report, S24 News, Surat.